જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની ચેલેન્જ વિડિયો એકદમ અનોખી નવી ચેલેન્જ વિડિયો છે. અને આ ચેલેન્જ વિડિયો છે આપણે ઘોડા ગાડી ચેલેન્જ વિડિયો. એટલે કે આ ઘોડા ગાડી ચેલેન્જ વિડિયો કઈ રીતના રમવાની છે તો હું તમને એનું એક્ઝામ્પલ સમજાવી દઉં. તો મિત્રો, આપણે આ ઘોડા ગાડી ચેલેન્જ એ રીતના રમવાની છે તો હું તમને એક્ઝામ્પલ સમજાવી દઉં કે આપણે નિકિતજી, રાહુલજી અને દિનેશજી, તમે હવે સમજાવાઈ ગયો. એટલે દિનેશજી, તમે ઉપર કરજો ઘોડા પર. તો આપણે આ દિનેશજી ઘોડા પર ચડ્યા છે ને હવે આ દોડજી પર દોડીને બતાવજો. એટલે કે તમે જોયું, હા, રેડી રેડી રેડી. હા, તો મિત્રો તમે જોયું કે હવે એને આ રીતના દોડવાનું છે, એને 2 મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને પેલા પાટેથી આ પાટે જઈને જો પાછો આવશે તો એક રાઉન્ડ પૂરું થશે. એ રીતના 2 મિનિટના અંદર સૌથી વધારે જે રાઉન્ડ પૂરા કરશે તે વિજેતા થશે અને તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને આમાં અમારે પડી જશે 3 ટીમો. અને પહેલી ટીમ છે નિકિતજી, રાહુલની મારી ટીમ, અને આપણે બીજી ટીમ છે રમેશજીની, દિનેશજીની, આપણે કેમેરામેન સાહિલજીની, અને આપણે છેલ્લી ટીમ છે આપણે ચિલ્લર સાહિલજી, આપણે આજે વિપુલ અને આપણે સચિન. એટલે કે આ તેણાની છેલ્લી ટીમ છે. અને હવે પહેલો રાઉન્ડ મારવા માટે આવી જઈએ અમે અને હવે ટાઈમર ચાલુ કરીએ. હા, તો મિત્રો હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને 2 મિનિટનો ટાઈમ આપવામાં આવશે ને જઈને એક પાછો રાઉન્ડ જો ઓયથી ઉડીને જાય ને પેલા પાટે અડીને હોય પાછો આવશે તો એક રાઉન્ડ પૂરું થાય. એ રીતના કોણ સૌથી વધારે 2 મિનિટના અંદર રાઉન્ડ પૂરા કરી કે અને હવે અમારી પહેલી ટીમ આવી જાય, તમે જોઈ શકો.
तो चलिए शुरू करते हैं।
નકરી મોજ કરે હે, કેટલો હવામ રહે છે. પેલા તો મોજ.
રાઉન્ડ ગણજો તમે. બે રાઉન્ડ થયા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો મિત્રો, તમે જોયું કે અમે 7 રાઉન્ડ માર્યા 2 મિનિટના અંદર,
रुको जरा, सबर करो।
થાચી ગયા, બરાબર? રાહુલજી થકવાડી નો છે. અહીંયા હળવા હળવા ટોટિયા હી અમારા હાથમાં પર હાથમાં રહેતા નતા.
આપણે રહેતા હતા અને પછી છેલ્લે તો બધો વજન અમારા ઉપર આલી દીધો હતો, લટડી ગયા હતા. ખાલી પગ ખાલી આમ અડાડતા હતા, ટપુ જ ગભરાતા હતા.
ઈયન તો એવું લાગતું છે જાણે સગડોળમાં બે.
તો આપણે આવી ગયા છે હવે બીજી ટીમ, એમાં રમેશજી છે, આપણે સાહિલજી છે કેમેરામેન, અને આપણે દિનેશજી, બરાબર? તો એ રેડી થઈ ગયા છે આપણે. તો તમે રેડી છે? રેડી તો સ્ટાર્ટ કરો ને. તો આપણે અમે 7 રાઉન્ડ માર્યા છે, જો તમે 8 મારશો પહેલા ક્રમે આવશો, બરાબર? તો હા, એ આપણે પેલા સાઈડમાં જાવ. તો
તમે કહો.
રેડી રેડી. રાઉન્ડ ગણાય એક છે તમારા રાઉન્ડ 17 સેકન્ડ યાર, એટલે બે ઓમ પાટડી ના તો આ બીજો રાઉન્ડ. તો આપણે એ બી ટીમ ને બીજો રાઉન્ડ થયો છે, આ તીસરો રાઉન્ડ ચાલુ છે. તો આપણે સાઈડમાં જતો રહે.
સાહિલજી ઓફી રહ્યા.
તો
नहीं।
હા, 24 સેકન્ડ. આ છઠ્ઠું પાંચમું રાઉન્ડ ચાલુ. આ છઠ્ઠું આસુ છે, પાંચમું નહીં. આ છઠ્ઠો રાઉન્ડ ચાલુ છે તમારે. હવે સાતમો રાઉન્ડ ચાલુ થઈ ગયું છે, હજી તો 37 સેકન્ડ છે. હા, હા, 44 સેકન્ડ છે આ છે.
ભાગ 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 ભાગ.
સાતમો રાઉન્ડ પૂરો. આઠમો રાઉન્ડ ચાલુ છે. તમારા મોર થવા આવી ગયા છે. તો 52, 53, 54, 55, 56, 57, 58.
Stop stop stop.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે હારો કે 2 મિનિટની અંદર રહ્યા 8 રાઉન્ડ પૂરા કરી નાખ્યા છે.
8 રાઉન્ડ.
આપણે 1 સેકન્ડ તમે બંધ કરતા વધી ગયો છે, આપણે કશો હતો નહીં, પણ 2 મિનિટ નહીં પૂરો કર્યા છે. તો હારો કે આ જબ્બર રમત રમાઈ રહ્યા ઘોડા ચેલેન્જમાં. તો હવે આપણે તીસરી ટીમ ને બોલાવી લે. તો આપણે તીસરી ટીમ આવી ગઈ છે. એમાં આપણે 3 મેમ્બર હતા, એક સાહિલ, મેહુલ અને આપણે સચિન. તો 3 જણા હતા. આપણે આમ 3 જણા રાખ્યા હતા. મેં વિપુલ ને રાખ્યો, પણ વિપુલ જતો રહ્યો ઘેરી, એટલે આપણે મેહુલ લઈ ગયો તો મેહુલ ને રાખી નાખ્યો. બરાબર? તમે રેડી છો ને મેહુલ?
રેડી.
તો 2 મિનિટની અંદર તમારે 9 ઓટા મારશો ને તો તમે જીતી જાઓ 100 રૂપિયા. તો 30-30 રૂપિયા તેને નાઈ જાય. બરાબર? તો તમે રેડી છો?
રેડી.
તો કરો સ્ટાર્ટ.
કરો.
તો આપણે બધા સાઈડ પર રહેજો, બરાબર? તો સ્ટાર્ટ. ખાલી પડતા ના. મજા આવી ગઈ છે. આપણે સચિનજી ને મજા આવે છે, ઘોડાની જેમ ઉડી રહ્યા છે. પડતા ને ખાલી.
એક રાઉન્ડ
2 મિનિટ પૂરી કરજો. હળવા હળવા જાઓ તોય. પકડો પકડો, હજી તમારો ટાઈમ ચાલુ છે, ટાઈમ ચાલુ છે, ટાઈમ ચાલુ છે,
આખો વેટાઈ જાય.
ટાઈમ ચાલુ છે. ટાઈમ જીતવાનો તો 100 રૂપિયા નહીં જીતવા, 100 રૂપિયા જીતવા નહીં તમારે. જીતો જીતો જીતો. એકદમ નોર્મલ ટીમ કરી છે. હારું કે ચાલુ છે, ટાઈમ ચાલુ છે.
ટાઈમ ચાલુ છે એટલે ઉભા થો.
યાર પડી જાય ચાલે.
બોલ બોલો, આખો કરી યાર આગળ. ટાઈમ પૂરો કરો, ટાઈમ પૂરો કરો, ટાઈમ પૂરો કરો.
અરે હાથ ચાલશે તમ કૂદ કૂદ કરે, તમારો ટાઈમ ચાલુ છે. ટાઈમર પૂરું કરવું પડશે તમારે, ઉડી નહીં.
બે વટાઈ જાય.
તે ચાર.
બે લ્યા.
કેમ કે અમે નિયમ કોઈ રાખ્યો નહીં આપણે કે હાથ છૂટી જાય એવું કોઈ નિયમ રાખ્યો નતો, એટલા માટે હાથ તોડશે તો કોઈ વાંધો આવશે નહીં.
ટાઈમ પૂરો કરો.
ટાઈમ પૂરો કરવો પડશે તમારે, બરાબર? થાકી રહ્યા છો તોય, થાકી રહ્યા છો તો ટાઈમ પૂરો કરવો પડશે.
ત્રણ રાઉન્ડ ત્રણ છે, ત્રણ.
કેમ કે ટાઈમર ઉપર છે, બરાબર? જબરદસ્ત મજા આવી છે. સાહિલજી 2 વખત પડી ગયા છે, પણ હજી ટાઈમર ચાલુ છે.
30 સેકન્ડ છે, બરાબર 100. તો આપણે સચિનજીને મજા આવી છે, મેહુલને થાકી રહ્યા છે બે જણા. તો તમારે 40 સેકન્ડ છે, ચોથો રાઉન્ડ થાય રહ્યો છે, બરાબર? પણ સારો પ્રયત્ન કર્યો છે 2 મિનિટની અંદર. બે વખત તો ગોટો પણ ખાઈ ગયા છે.
હજી ટાઈમ છે, હજી ટાઈમ છે.
હજી તો થઈ ગયો.
એ હાથ ચાલ તો પકડ, ચાલ તો હાથ પકડ.
ચાલુ ચાલુ પૂરો, હજી ટાઈમર ચાલુ છે તમારો. હા, મજા આવી ગઈ છે. તો પાટો તો પહોંચી દો ફટાફટ. સ્ટોપ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો આપણે તીસરી ટીમ જે પાડી હતી ને એમાં આપણે 4 રાઉન્ડ માર્યા છે. ઓમ જબરજસ્ત સીન થઈ ગયો. બે વખત તો સાહિલ ગોટો પણ ખાઈ ગયા હતા, પણ કોમેડી જેવો કરી ગયો છે, મજા આવી ગયો. તો આપણે આજના ચેલેન્જનો વિડીયો પૂરો થાય. આપના વિજેતા આજ બીજી ટીમ વાળા હતા જે રમેશજી, દિનેશજી અને કેમેરામેન સાહિલજી. શું વાત છે, કેમેરા પડે એ હાથ પણ નહીં આવતા મને તો તમે યાર. તો આપણે અહીંયા ઇનામ આપી દેવાનું છે.
હા, તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો અહીં પૂરી થાય છે અને આજની અમારી ચેલેન્જ વિડીયો હતી ઘોડા ગાડી ચેલેન્જ વિડિયો અને આ ઘોડા ગાડી ચેલેન્જ વિડીયોમાં વિજેતા થયા છે આપણા રમેશજી, દિનેશજી અને સાહિલજી. જો કે 2 મિનિટના અંદર કેટલા રાઉન્ડ માર્યા? 8.
8.
અને અમે હાથ જ માર્યા હતા, એટલે એક રાઉન્ડ યાર પૂરતો જોશથી લગાવી દીધો, એટલે કે થઈ જાય વિજેતાને. આગળ જો તમે 100 રૂપિયા આલવા.
હા, 30 રૂપિયા, 30 30 રૂપિયાની પકોડી ખાઈ નાખજો.
તો ખણતા ખણતા 100 રૂપિયા લેવા આવી ગઈ.
અરે, જેટલી ચેલેન્જ છે એના પછી જીત્યા જ.
લો તો
આ જીત્યા જ છે.
ચેલેન્જ આજ પહેલી વાર જીતી જ છે.
હા
ગાંધીજીને પકડો તેમ જણા હાડો. તો ગાંધીજીને પકડી લીધા છે યાર, હાથેથી જોઈ શકો છો, અને 100 રૂપિયા એ જીતી ગયા છે.
હા,
તો તમને કેવું લાગ્યું? મજા આવી ગઈ?
તો આપણે શાહ પેલા ચણા સાહિલજીને પૂછજો કે કેવો રહ્યો તો, એને આગળ લઈને પૂછો ને થોડું.
પણ હજી હા સડી.
તેના સાહેબ તો કમાલ કરી દીધી.
ખુશ ખુશ થઈ ગયા છે પણ.
રેડી ને? હા, તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો હોય પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો.
જય માતાજી.
જય માતાજી.